શ્રી મરોલી કાંઠા વિભાગ ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ આરટીઓના કડક નિયમોને લઈ વાલીઓને પડતી મુશ્કેલી અંગે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી આ મુદ્દે કોઈ સુખદ ઉકેલ લાવવા માટે રજૂઆત કરી હતી. રાજકોટ ખાતે બનેલા ગેમ ઝોન પ્રકરણ બાદ સફાળા જાગેલા આરટીઓ તંત્ર દ્વારા શાળાના બાળકોની સલામતીને ધ્યાનમાં રાખીને સ્કૂલ વાન ચાલકો માટે કાયદાનું કડક અમલીકરણ કરાવવા બાબતે કડકાઈ દાખવતા આજે Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના મરોલી કાંઠા વિભાગમાં આવેલી Shri Delwada Charitable Trust English Medium School ખાતે ભણતા બાળકોના વાલીઓ દ્વારા બાળકોને શાળાએ લાવવા લઈ જવાની સમસ્યા ઊભી થવાથી મરોલી કાંઠા વિભાગના ગામ લોકોએ Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી અને ગુજરાત સરકાર દ્વારા ખાનગી વાહનો માટે બનાવવામાં આવેલા કડક કાયદાની અસરના લીધે હાલમાં સ્કૂલ વાન તેમજ રિક્ષાવાળાને ઊભી થયેલી મુશ્કેલીના લીધે શાળામાં ભણતા બાળકોને શાળાએ લાવવા લઈ જવા માટે પડી રહેલી મુશ્કેલીને કારણે હાલમાં થયેલી સમસ્યા બાબતે સરકારશ્રીને રજૂઆત કરી આ પ્રશ્નનો તાત્કાલિક ધોરણે યોગ્ય ઉકેલ લાવી બંને પક્ષોની મુશ્કેલી દૂર કરી કોઈક યોગ્ય રસ્તો કાઢવા માટે વિનંતી અને રજૂઆત કરી હતી.
નામ અંજલિ છે. અમે દાંતીથી આવીએ છીએ. અમારા છોકરા દેલવાડા સ્કૂલમાં અભ્યાસ કરે છે. અમારું ગામ દાંતી ને દેલવાડા વચ્ચે 20 કિલોમીટરનો ડિફરન્સ છે, એટલે અમારા પોયરાને અભ્યાસ કરવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. વરસાદમાં ડેલી અમારાથી મૂકવા આવવાતું નથી. અમે મજૂરી મહેનત કરીને ખાવાવાળા માણસ છે ને વધારે ફી પણ અમારાથી અપાતી જ નથી. છગડાની ફી પણ નથી અપાતી ને સ્કૂલની વધારે ફી પણ અમારાથી નથી અપાતી.
બસ, એ બાબત તમે કોઈ
એ બાબતે તમે સરકારને અમે એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે આ પોયરાને આવવા જવાની બહુ જ તકલીફ પડે છે, એ બાબતે કંઈક કરો કે પોયરા એમ વ્યવસ્થિત રીતના આવી શકે.
અમારો છોકરો દેલવાડા સ્કૂલમાં ભણે છે. અમારું ગામ બોરસી, તો બોરસીથી દેલવાડા વચ્ચેનું અંતર અમારું 20 કિલોમીટર જેવું થાય. તો હવે પ્રાઇવેટ વાહન હોય કોઈ પાસે, અત્યારે સરકાર જે નિયમ લગાવ્યા બધા કે પાંચ વિદ્યાર્થી લઈ જવાના ગાડીમાં, તો અમારું બાળક હવે ગાડી બંધ થઈ ગઈ, તો અમારે આવવું હોય વરસાદ પાણીમાં તો જેના પાસે પ્રાઇવેટ વાહન હોય તે પોતાનું બાળક મોકલી શકે કે તે લોકોને સગવડ પૂરી વરે. તો અમારું બાળક હવે આવવું હોય તો વરસાદ પાણી પીલાઈને આવે તો કેવી રીતે અભ્યાસ કરવાનો ત્યાં બેસીને? ને અમારા પાસે એટલું સગવડ નથી, પૈસાઓ નથી એટલા બધા કે અમે બધા પ્રાઇવેટ વાહન પોતાનું બાળક પૈસા એમ કરીને મોકલાવી શકીએ. એટલે સરકારને અમે એટલી જ અપીલ કરીએ કે આ બધા જે નિયમ લગાવેલા છે તે જે દૂર કરે ને અમારા છોકરાને આવવા જવાની સગવડતા મળી રહે તેવું કંઈ કરે એમ.
Bureau report, NTC News, Navsari.